Navsari શહેરના તિગરા જકાતનાકા ખાતે આવેલા 7-11 પેટ્રોલ પંપ ઉપર સીએનજી ભરાવવા આવેલી કારના બોનેટમાંથી અજગરનું બચ્ચું મળી આવતા અફરાતફરી મચી જવા પામી હતી. Navsari શહેરના તિગરા જકાતનાકાથી ઇટાળવા તરફ જતા માર્ગ ઉપર આવેલા 7-11 સીએનજી પંપ ઉપર સવારે 11 વાગ્યાના અરસામાં હ્યુન્ડાઈ કાર નંબર GJ 15 CJ 5181માં કાર માલિક દ્વારા સીએનજી ભરાવવા માટે આવી હતી. જ્યાં કારમાં સીએનજી ભરવા માટે કારનું બોનેટ ખોલવામાં આવતા તેમાં અજગરનું બચ્ચું જોવા મળતા એક સમય માટે તો પંપ ઉપર નાસભાગ મચી જવા પામી હતી. બનેલી ઘટના અંગે પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા સાપ પકડનાર હરીશ માલીનો સંપર્ક કરી તેને બોલાવતા તેણે આવી સાપનો પ્રકાર અજગર છે અને આ મળી આવેલ તે અજગરનું બચ્ચું હોવાનું જણાવ્યું હતું. હરીશે પંપના સંચાલકોને અજગરનું બચ્ચું જંગલ વિભાગનો સંપર્ક સાધી જંગલમાં છોડી મૂકવામાં આવશેની બાહેધરી આપી હતી. સાપ પકડનાર હરેશ માલીના આગમન બાદ પંપના સંચાલકોએ રાહતનો દમ લીધો હતો.
મારા પર આજે સવારે 11:30 વાગ્યાના અરસામાં એક કોલ આવ્યો હતો 7-11 પેટ્રોલ પંપ પરથી, તો સાપ છે એમ જણાવ્યું મને. તો હું ત્યાં જઈને જોયું તો ગાડીની અંદર એક અજગરનું નાનું એવું બચ્ચું હતું, જે અમે રેસ્ક્યુ કરી દીધું છે અને એને અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સહી સલામત રીતે સોંપી દઈશું. આનું નામ અજગર છે અને ઇંગ્લિશમાં ઇન્ડિયન રોક પાયથન તરીકે ઓળખે છે. આ બિનઝેરી સાપ છે અને ખૂબ દુર્લભ પ્રજાતિમાં હવે ટૂંક સમયમાં આવી જશે, કેમ કે હવે જોવા નથી મળતા. અને આનો બાઇટ ફોર્સ ઘણો હેવી હોય છે. અને જાણવા જેવી વાત એ છે કે તમે બૂટ કે એવું કંઈ પણ પહેરો તો સાવચેતીપૂર્વક પહેરો, કેમ કે ગરમી માટે એ બૂટમાં ને એવા બધામાં આવીને બેસી જાય છે.
Bureau report, NTC News, Navsari.